તો આ તરફ ખેરાલુ પોલીસે મંદબુદ્ધિના વ્યક્તિને સારવાર માટે આપના ઘર આશ્રમ ઉમતા ખાતે મોકલીને સરાહનીય કામગીરી કરી હતી. ખેરાલુ શહેર નજીક આવેલા સધી માતા મંદિર નજીક ગઠામણ રોડ પર એક અસ્થિર મગજનો વ્યક્તિ હોય તેની સ્થાનિક લોકોએ જાણ કરતા ખેરાલુ પોલીસ મથકે તાત્કાલિક ખેરાલુ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ અસ્થિર મગજના વ્યક્તિને ખેરાલુ પોલીસ સ્ટેશન ખાતે લાવીને પૂછપરછ કરતા તેનું નામ મકવાણા ગોવિંદભાઈ મફાભાઈ, મુકામ બામરોલી, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ખેરાલુ પીઆઈ એસજી શ્રીપાલના માર્ગદર્શન હેઠળ વધુ સારવાર માટે અપના ઘર આશ્રમ ઉમતાનો સંપર્ક કરીને તેમને ખેરાલુ પોલીસ મથકે બોલાવી તેની સારવાર માટે મોકલી આપી ખેરાલુ પોલીસે સરાહનીય કામગીરી કરી છે.
અમારે સૂચના મળી હતી કે આ અસહાય લાવારી જે રસ્તા પર ભટકતા હોય એ વ્યક્તિ અહીંયા અમે પોલીસ સ્ટેશન લાવ્યા છીએ અને તેમને સારવાર હેતુ અપના ઘર આશ્રમ ઉમતામાં લઈ જાઓ.
શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ મકવાણા ગોવિંદભાઈ મફાભાઈ. અને એમને સારવાર કરી અમે એમને ઘરે પહોંચાડી દઈશું અને કમ્પ્લીટ સાજો થઈ જશે એટલે ઘરે વાપસી કરી દઈશું એમને.
કયા ગામના?
એ ગામ તો બતાવશે, પછી હજી તો દવા ચાલશે એના પછી.